વિસાવદર તાલુકાના માંગનાથ પીપળીથી સ્વર્ગસ્થ મનસુખભાઈ સારોલિયાને તેમના બેન જયાબેન અને તેમની ભાણેજ શર્મિલાબેન યાદ કરીને એમ લખાવે છે કે આ તો સમયને સંજોગના લીધે અમે હારી ગયા અમારા હૈયાનો હાર. ભાઈ વિનાની જિંદગી એટલે જીવનભરનો ભાર, ભાઈ વિનાની જિંદગી એટલે જીવનભરનો ભાર. કે ભાઈ, એવું નથી કે અમે તમને યાદ નથી કરતા. એ તહેવારો નજીક આવીને તમારી કમી અમને તમારી યાદ દેવડાવે છે. એ પ્રસંગમાં ઘરના બધા જ હોવા છતાં તમારી કમી અમને મહેસૂસ થાય છે. કે આપની જેમ આગળ રહી આંગળી પકડીને દરેક સમયે મારો પડછાયો બનીને રહેનારો એ મારો ભાઈ નથી આજે મારી પાસે, ભાઈ નથી આજે મારી પાસે. શર્મિલાબેન કહે છે કે જ્યારે પણ રજા પડતી ને ત્યારે સૌથી પહેલા મામા તમારા ઘરની યાદ આવતી. પણ હવે આ શર્મિલાબેન કહે છે કે આ તહેવારો હું કોની જ ઘરે જઈને મનાવું? એ મોસાળમાં મને દીકરીની જેમ સાચવનારા એ મારા મામા નથી મારી પાસે, મારા મામા નથી મારી પાસે. કે જ્યારે પણ તમારા ફોટા સામું જોઉં ને ત્યારે આંખમાંથી આંસુ અને હૃદયના બે કટકા થઈ જાય છે મામા, જ્યારે યાદ તમારી આવે છે મને, મામા, જ્યારે યાદ તમારી આવે છે મને.